ભુજ કચ્છ યુનિવર્સિટીમાં પંડિત પીતામ્બર સંસ્કૃત મહોત્સવ અંતર્ગત સેમિનાર યોજાયો.
અ, કચ્છ યુનિવર્સિટીમાં સંસ્કૃત સાહિત્ય અકાદમી ગુજરાત રાજ્ય, ઇન્ડિયન બેંક ઓફ ઇન્ડિયાના સહયોગથી સંસ્કૃત વિભાગ દ્વારા આપણા કચ્છની ધરોહર જેવા કચ્છના શ્રેષ્ઠ એવા વિદ્વાન પંડિત પીતાંબરજી, જેનો કચ્છના રાષ્ટ્રગીતની અંદર પણ ઉલ્લેખ છે, એવા પીતાંબરજીના સંસ્કૃત સાહિત્યના સંશોધનના સંદર્ભથી કાર્યક્રમ રાખવામાં આવેલ. આ આપણો એક અમૂલ્ય નિધિ છે. અમૂલ્ય નિધિ એમના પરિવાર દ્વારા કચ્છ યુનિવર્સિટીને અર્પણ કરવામાં આવેલો છે. એ નિધિની અંદર વિદ્યાર્થીઓ અત્યારે શોધ છાત્રો પીએચડી પણ કરી રહ્યા છે અને આગળ અન્ય છાત્રોને પણ એ બાબતે પ્રેરણા પ્રાપ્ત થાય એ સંદર્ભે આ કાર્યક્રમ કરવામાં આવેલ છે.
આ કેટલા દિવસનો રાખવામાં આવ્યો?
આ કાર્યક્રમ છે બે દિવસનો છે, આજે અને આવતીકાલે બપોરે એક વાગ્યા સુધીનો, જેમાં વિવિધ સાઠ જેટલા શોધપત્રો રજૂ થયેલા છે. એ બપોર પછી રજૂ થશે અને દેશભરમાંથી પધારેલા વિદ્વાનો રાજસ્થાન વગેરેથી એ પોતાના મનનીય વ્યાખ્યાનો વેદાંતના સંદર્ભથી શાંકર વેદાંત પરંપરા, જૈન પરંપરાની અંદર રજૂ કરવાના છે અને કરી રહ્યા છે. આજે સવારમાં ઉદ્ઘાટન સત્ર હતું, જેમાં પંડિતજીનો પરિચય, જેની અંદર આપણા કચ્છ રાજઘરાનાના વંશજ એવા કૃતાર્થસિંહજી પધારેલ હતા. જે તે સમયે પણ રાજવંશે પંડિત પીતાંબરજીના ભૂમિદાન, સંસ્કૃત પાઠશાલા સ્થાપવા માટે મદદ વગેરે કરેલું, એ પણ પધારેલ હતા. અને આ રીતની જે કચ્છની ધરા છે, કચ્છની સંસ્કૃતિ છે, એને ઉજાગર કરવા માટે વિવિધ વ્યાખ્યાનોનું આયોજન થયેલું. સાથે જ પંડિત પરિવાર તરફથી જે પુસ્તકો ભેટ આપવામાં આવેલ છે, એ પુસ્તકોની એક પ્રદર્શનીનું પણ આયોજન ડી બ્લોકની અંદર કરવામાં આવેલ છે, જે આજે પૂર્ણ દિવસ સુધી ખુલ્લી રહેવાની છે. આ ઉપરાંત અત્યારે બીજા સત્રની અંદર રાજસ્થાનથી પધારેલ ડૉક્ટર જ્યોતિબાબુ જૈન દર્શનમાં અનેકાંતવાદ ઉપર, ડૉક્ટર વિમલ જૈન છે એ આસ્તિક દર્શનમાં મોક્ષવાદ, આપણા પદ્મશ્રી કારાયલ સાહેબ પંડિતજીનો પરિચય આપશે. આ ઉપરાંત આપણા પ્રથમ કુલપતિશ્રી છે એ પણ પંડિતજીનો પરિચય અને સત્રનું સંકલન આપણી પાસે રજૂ કરશે અને આ કાર્યક્રમને વિશેષ આગળ વધારશે.